અંબાજીમાં ભાદરવી મહામેળાનો અંતિમ દિવસ હતો ત્યારે પત્રકાર મિત્રો દ્વારા પણ મંદિરમાં ધજા ચડાવવામાં આવી. માહિતી વિભાગના અધિકારીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. ભાદરવી મેળાને લઈને મંદિરમાં ભક્તોની ભીડ જામી હતી.
અંબાજી મંદિર ખાતે આજે ભાદરવી પૂનમનો આ આખરી દિવસ, આજે પૂનમ છે અને પત્રકાર મિત્રો દ્વારા આ ધજા જે લઈને અત્યારે જોવામાં આવી રહી છે, શું લાગે છે અને કેવી રીતે આયોજન કરવામાં આવ્યું?
આ મા અંબા, જય અંબે મા અંબાના મેળામાં સૌથી અગત્યનો રોલ પત્રકારનો પણ હોય છે. માની જે વાત છે જે લોકો સુધી પહોંચાડવામાં પત્રકારોનો સૌથી અગત્યનો ફાળો હોય છે. તેથી જિલ્લા માહિતી કચેરી અને માહિતી ખાતું ગુજરાત રાજ્ય દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને માહિતી વિભાગ અને પત્રકાર મિત્રો સાથે પ્રથમ વખત મા અંબાને ધજા ચડશે.
બિલકુલ બિલકુલ. અત્યારે પત્રકાર મિત્રો દ્વારા આ ધજા જે છે એ ફરકાવવામાં આવશે, માને ચડાવવામાં આવશે, કેવી અત્યારે આ ભાવના છે?
આ માહિતી ખાતા દ્વારા અને પત્રકારોના સંયુક્ત ઉપક્રમે આ પ્રયોગ પહેલીવાર કરાયો છે. જે પત્રકાર મિત્રો સમાચાર માટે ચોવીસ કલાક બારે માસ દોડતા હોય છે, એ લોકો દ્વારા આ મા અંબાને ધ્વજા ચડાવવાનો પ્રયોગ કર્યો છે. આની પાછળનો આશય એવો છે, પત્રકાર મિત્રો સહિત સૌનું સ્વાસ્થ્ય સારું રહે એવી મા અંબાને શુભ પ્રાર્થના. જય અંબે.
બિલકુલ બિલકુલ. એટલે જે રીતે આ પત્રકાર મિત્રોની આ ધજા એ થોડીક જ વારમાં ચડાવવામાં આવશે. અત્યારે પત્રકાર મિત્રો કે જે સતત છેલ્લા સાત દિવસથી અંબાજી મંદિરે એ ઉપસ્થિત રહીને અત્યારે જે એક દરેકે દરેક અંબાજી મંદિરની અપડેટ તમારી સુધી પહોંચાડતા હોય છે, એ જ પત્રકાર મિત્રો હવે થોડીક જ વારમાં માના આ શિખર પર ધજા ચડાવવા જઈ રહ્યા છે અને માને આ ધજા અર્પણ કરવા જઈ રહ્યા છે. પત્રકાર મિત્રોની આ ધજા એ માહિતી ખાતા દ્વારા જે રીતે આયોજન કરવામાં આવ્યું, આ સુંદર આયોજન જે રીતે આપ જોઈ રહ્યા છો, પત્રકાર મિત્રોની આ ધજા થોડીક જ વારમાં માના શિખરે ચડશે. કેમેરામેન વિકી સાથે વિક્રમ, Gujarat First, Ambaji.